દના દિવસે દિવસેને દિવસે કેસીસ વધતા જાય છે જેમાં મારા બોટાદ જિલ્લામાં અને ખાસ કરીને મારા બોટાદમાં પણ ઘણા બધા કેસીસ આમાં હતા ખાસ કરીને લાઠીદારા આજુબાજુના ગામમાં જોવા મળતા હતા અને સમગ્ર ગુજરાતની વાત કરું તો સમગ્ર ગુજરાતમાં આવા ચારથી પાંચ હજાર બાળકોમાં આ રોગનું પ્રમાણ જોવા મળ્યું હતું એટલે કે આની જે સારવાર છે એ ખૂબ જ મોંઘી હોય છે નાના બાળકોમાં આ એકદમ નાના બાળકોમાં લક્ષણ જોવા મળે છે જ્યારે પંદર વર્ષનું આ જ્યારે બાળક થાય ત્યારે ધીમે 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 ગળાતું જાય છે એના હાડકાઓ એકદમ ઓલા થઈ જાય છે અને ત્યાર પછી એ બાળક મૃત્યુ પામે છે એટલે કે ગુજરાતમાં આની કોઈ જગ્યાએ સારવાર ઉપલબ્ધ સરકારી હોસ્પિટલમાં નથી અને પ્રાઇવેટમાં જે હતી એ ખૂબ જ ખર્ચાળ હતી એટલે કે ગરીબના મધ્યમ વર્ગના બાળકોના આની સારવાર કરાવી એના માટે એક પ્રશ્નાર્થ હતો ત્યારે મુખ્યમંત્રી શ્રીને મેં લેખિત એક રજૂઆત કરેલી અને આજે ગુજરાતના જનતાનો અવાજ માન્ય શ્રીએ સાંભળી અને આજે એ હુકમ કર્યો છે કે ભાઈ આપણે અમદાવાદ ખાતે જે અસરવા ખાતે સિવિલ હોસ્પિટલ આવી છે ત્યાં આની સારવાર આના તજજ્ઞ ડૉક્ટર દ્વારા મફત કરવામાં આવશે તેવું માનનીય મુખ્યમંત્રી શ્રીએ એક હુકમ કરી દીધો છે એટલે કે માન્ય શ્રીનો એક વિપક્ષના ધારાસભ્ય તરીકે હું એક આભાર પણ આજે હું માનું છું કે ભાઈ આવા જે બાળકો હતા જે જેની સારવાર અન્ય રાજ્યોમાં થતી હતી આપણા ગુજરાતમાં નથી થતી એ સારવાર આપણી સરકારી હોસ્પિટલમાં એ પણ મફત સારવાર અસરવા હોસ્પિટલ ખાતે કરવામાં આવી તે બદલ હું માન્ય મુખ્યમંત્રીશ્રીનો અને આ ગુજરાતની જનતા વતી હું આજે આભાર માનું છું